નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 24 માર્ચ 2025, વાર સોમવારના રોજ છાપરા નંબર 8માં જે વકલો રાખવામાં આવ્યો છે તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર.
કેટલા? 16, 25, 50. હાલ ભાઈ, 16 50, 75. હવે 1700, 1700, 1725. હવે 1725, 50. આ 1726 રૂપિયા લખો શિવા.
1726 રૂપિયા, 1726 રૂપિયા ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો, 1726 રૂપિયાના ભાવો થયા છે.
હવે 17 25, 50, 17 50, 75, 17 75. આ 1751 રૂપિયા લખજે શિવમ.
1751 રૂપિયા ભાવો થયા છે ધાણીના મિત્રો. નવી ધાણી છે, 1751 રૂપિયા. કલર જોઈ શકો છો, 1751 રૂપિયાના ભાવો થયા છે.
75, 1600, 1600 ઉપર. 1600, 1576માં લખો, 1576માં આપણે મહી કરો.
1576 રૂપિયા, 1576 રૂપિયાના ભાવો ત્યાં છે. વકલ જોઈ શકો મિત્રો, 1576 રૂપિયા.
ગોલ્ડન, 1726 ગોલ્ડન.
1726 રૂપિયા, 1726 રૂપિયાના ભાવો ત્યાં છે. વકલ જોઈ શકો, 1726 રૂપિયા.
1351માં લખજે રામદેવ. 1550, 1550, 1551માં ગોલ્ડન.
1551 રૂપિયા ભાવો થયા છે. ધાણી છે મિત્રો, થોડીક કલરમાં ડલ છે, લાઇટ કલરમાં છે, હવાવાળું છે. 1551 રૂપિયા ભાવો થયા છે.
1451, 1451.
દિલીપ કાકા, આજ તો પૂછા રાખ, બાકી કોઈ
કેટલા? 1451માં રોયલ કર, 1451માં રોયલ.
1451 રૂપિયા ધાણા છે મિત્રો. 1451 રૂપિયાના ભાવ થયા છે. વકલ જોઈ શકો, 1451 રૂપિયા.
1441 એમાં રામદેવ. 1421, 1431, 1431,
21 બાકી. 51 એટલે ભાઈ.
1451, 1451માં ચિરાગ.
1451 રૂપિયા, 1451 રૂપિયાના ભાવો થયા છે. ધાણા છે મિત્રો, વકલ જોઈ શકો, 1451 રૂપિયા, 1451 રૂપિયા. આ હતા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 24 માર્ચ 2025, વાર સોમવારના ઊંચા નીચા ભાવો. જે બજારની વાત કરીએ તો આજે બજારમાં કઈ જાજી મુવમેન્ટ સોમવારમાં ખુલતામાં જોવા મળી રહી નથી. શનિવાર જેવું જ બજાર હાલ જોવા મળી રહ્યું છે.